સર્વપ્રથમ મેં અહીંયા લસણ સુધારી લીધા છે, મેથી સુધારી લીધી છે, એક દૂધી ખમણી લીધી છે, કોથમરીર સુધારી લીધી છે. આ પોહા છે એને મેં ધોઈને અને પાણી કાઢીને અને લઈ લીધા છે. આદુ, મરચાં, લસણ ખાંડીને ખાંડી લીધું છે, સોડા લઈ લીધું છે અને પાંચ લીંબુનો રસ કાઢી લીધું છે. અને આપણને મસાલું જોઈએ એટલે એ મસાલું મેં અહીંયા મૂક્યું છે. ઘઉંનો જાડો દળેલો લોટ, મીઠું, બેસન, ચણાનો લોટ, એટલી વસ્તુ આપણને જોઈએ અહીંયા ઢોકળા બનાવવા. મારે ઢોકળા ઝાઝા બનાવવા છે એટલે મેં આ મોટું વાસણ લીધું છે ને આમાં સર્વપ્રથમ હું ઘઉંનો જાડો દળેલો લોટ સાળી લઉં છું. હવે બાજરાનો લોટ હોતન સાળી લીધો છે. એક બાજરાનો લોટને ઘઉંનો જાડો દળેલો લોટ બે મેં સાળી લીધા છે. આ ચણાનો લોટ હું સાળું છું, કેમ કે અમારા ચણાનો લોટ ઘેરે દળેલો છે એટલે. તમારું બહારથી લાવેલો બેસન હોય તો તમે ન સાળો તો હાલે તમતાર. ઘઉંનો જાડો લોટ, બાજરાનો લોટ, ચણાનો લોટ ત્રણેય સાળીને હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમારે જેટલા ઢોકળા બનાવવા હોય ને એવી રીતે તમારે લોટ લેવાનો છે. જે પોહા ધોઈને મૂક્યા હતા એ હવે એડ કરું છું. હવે આમાં આપણે જે મેથી સુધારી હતી એ એડ કરી છે, કોથમરીર સુધારી હતી એ એડ કરી છે, એવી ઝીણી સુધારી લીધી છે કોથમરીર. આ દૂધી આપણે ખમણી લીધી હતી, આનું પાણી કાઢીને પછી એડ કરવાની છે, કેમ કે પાણી ન કાઢો ને એમને એમ આપણે દૂધી એડ કરી નાખો ને તો આપણા મુઠિયા ઢોકળા ઢીલા થાય, કેમ કે દૂધીમાં કેટલું પાણી હોય તો ઢોકળા ઢીલા થઈ જાય. એટલે અહીંયાથી આમાંથી દૂધીનો બધો રસ, પાણી નીસવીને પછી આપણે એડ કરવાની છે દૂધી. એવી રીતે બે હાથે ના મધેથી બધું પાણી નીસવી લેવાનું અને પછી દૂધી એડ કરવાની છે. આ દૂધિયાના મુઠિયા ઢોકળા પરફેક્ટ અને હરકી રીતે બનાવવા હોય તો આવી રીતે બનાવાય. આવી રીતે દૂધી એડ કરવાથી આપણા દૂધીના મુઠિયા ઢોકળા પરફેક્ટ જ બને. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે, હળદર એડ કરવાની છે. થોડા આજમાં બે હાથેના મધ્યથી મેશ કરીને એડ કરવાના છે. સફેદ તલ એડ કર્યા છે. તલ નાખવાથી સ્વાદ સારો આવે. આજમાં તલ એવું બધું નાખો એટલે મુઠિયા ઢોકળાનો સ્વાદ બહુ મસ્ત આવે અને સારા બને. એવી રીતે બે હાથના મદદથી મેં આજમાં એડ કર્યા છે. મારા ઢોકળા ઝાઝા છે એટલે મેં અહીંયા ચાર ચમચી જેવી ચટણી એડ કરી છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ચટણી યુઝ કરજો. અને અહીંયા પછી ખાતા સોડા નાખ્યો છે.
લે પછી
અહીંયા મરચાં, આદું, લસણ ખાંડી લીધું હતું, એ એડ કરવાનું છે.
ચોમાસાના ઢોકળા ખાવાની આવે મજા, મુઠિયા ઢોકળા.
એટલે આપણે આ લીલા મરચાં નાખતા હોય તો આપણે લાલ લાલ ચટણી ઓછી નાખવાની હોય, નકર બહુ તીખું થઈ જાય.
કાંઈ ન ભાવે ને કાંઈ ખાવાની ઈચ્છા ન હોય એ આવું ખાઈ લેવાનું.
એટલે માપે ચટણી યુઝ કરવાની હોય. સ્વાદ પ્રમાણે જેટલું તીખું ખાતા હોય એટલું તીખું આપણે કરવાનું હોય.
આ છે લીંબુનો રસ.
અહીંયા મેં લીંબુનો રસ કાઢીને મૂક્યો હતો, એ એડ કરું છું.
લીંબુના બી ન આવવા જોઈએ, ધ્યાન રાખવું પડે.
મુઠિયા ઢોકળા સ્વાદમાં થોડા ખાટાઈ લાગે અને થોડા મીઠાઈ લાગે, એટલે અહીંયા હું પીસેલી ખાંડ, દળેલી ખાંડ દળીને મેં ડબ્બામાં રાખી હતી, એ ખાંડ એડ કરી છે.
એટલે જરીક સારા લાગે એમ, ખાવાની આવે મજા.
એ પણ સ્વાદ પ્રમાણે જેટલું ગળું ભાવતું હોય તો નખાય અને ગળું ન ભાવતું હોય તો એ ખાંડ તમે સ્કીપ કરી શકો.
આ રીતે લોટ બાંધી નાખવાનો, બધો મસાલો નાખી, પાણી નહીં નાખવાનું પહેલાં.
હવે આપણો બધો મસાલો, લોટ ને બધું એડ થઈ ગયું છે. હવે આપણને એ હરખી રીતે મિક્સ કરવાનો છે.
દૂધીમાં તો પાણી હોય જ તે.
અને પહેલાં આપણને આમાં પાણી એડ નથી કરવાનું.
પછી બધો મસાલો કડક લોટ બાંધી નાખવાનો મસ્ત,
પહેલાં જે દૂધીનો રસ હજી સૂટું હોય, દૂધીનું પાણી સૂટું હોય ને એવું બધું મસાલો હોય, આમાં તેલ એડ કર્યું છે, એવું બધું મસાલો હોય, તેલ નાખીને બધું લોટ એકદમ કઠણ પહેલાં બધું મિક્સ કરી લેવાનું છે અને પછી આપણને લોટ બાંધવાનો છે કઠણ.
એકદમ ટેસ્ટી બને ને ખાવાની આવે મજા.
મુઠિયા ઢોકળાનો લોટ નરમ ન હોય એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને કઠણ લોટ બાંધવાનો છે.
લોટ રાખવાનો કડક.
પહેલાં આપણે આપણો આ મસાલો છે એ હરખી રીતે મિક્સ કરી લેવું, ત્યારબાદ આમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશું.
એટલો લોટ બંધાઈ ગયો પછી મેં થોડો લોટ ચાખ્યો ચાખ્યો તો સેજ મીઠા મોળું લાગતું, તો મેં આમાં સેજ મીઠું એડ કર્યું છે અને થોડું લીંબુનો રસ એડ કર્યું છે, ઓઇલ એડ કર્યું છે અને પાછું બાંધ્યો છે. એવી રીતે આપણને કંઈ કમી લાગતી હોય તો આપણે સહેજ લોટ ચાખી લેવાનો, જેમ કરી આપણા ઢોકળા મીઠા મોળા કાં તીખા મોળા એવું બધું ન થાય. આમાં તીખું તો માપ્યું હતું, મને સહેજ મીઠા મોળા જ લાગતા હતા, તો મેં ખાલી મીઠું જ એડ કર્યું છે. એ આ સ્ટેજ પર આપણે આપણો લોટ ટેસ્ટ કરીને ટેસ્ટ કરી શકાય ચાખીને. એવી રીતે મુઠિયા ઢોકળાનો લોટ બાંધીને તૈયાર છે. એવો લોટ બાંધવાનો છે નહીં, નરમ નહીં ને બહુ કડક નહીં, મીડિયમ લોટ બાંધ્યો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢોકળિયામાં મુઠિયા વાળીને બાફી લેવું. આ ઢોકળિયું કાળું ન પડે એટલા હાટું મેં ઓલા પાંચ લીંબુનો રસ કાઢ્યો તો એના ફોતરા હતા એ એડ પાણીમાં કર્યું છે, જેમ કે મારું ઢોકળિયું કાળું ન પડે, એ ધોળું ને ધોળું જ રહે. નકર આપણે ગમે એ વસ્તુ બાફતા હોય ને તો આપણું વાસણ એ અંદરથી કાળું પડી જાય. ઢોકળાના ડીશમાં મેં એક કોટનનું કપડું પાથર્યું છે, જેને આપણે મુઠિયા ઢોકળા મૂકશું તો એ પરસેવો સૂહી લે. હવે આ લોટમાંથી થોડા થોડા એવી રીતે ગોળિયા લઈને આપણે મુઠિયા વાળવાના છે. તમારે ઢોકળિયું જેવું મોટું હોય, નાનું હોય, એવી રીતે તમે ગોળિયું વાળી શકો છો. અમારું ઢોકળિયું મોટું છે એટલે અમે થોડા મોટા ગોળિયા કરીએ છીએ. એવી રીતે બે હાથેના મદદથી લાંબા લાંબા ગોળિયા આપણે કરવાના છે મુઠિયા. હારોહાર તેલ લગાવતા જવાનું તાકે ચોટે નહીં. તેલ લગાવીને એને મરડીને એવા મુઠિયા ઢોકળા તૈયાર કરવાના છે. તૈયાર થઈ જાય ત્યારબાદ એને આપણે જે કોટનનું કપડું પાથર્યું હતું એમાં એવી રીતે મૂકતું જવાનું. એવી રીતે આપણે બધા મુઠિયા ઢોકળા તૈયાર કરી લેવું. બધા ઢોકળિયા ગોઠવીને કોટનનું કપડું ઢાંકી દેવાનું અને ઢાંકણું ઢાંકી દેવાનું છે. હવે આપણે પસીવો ન વળે એવી રીતે એને ઢાંકી દેવાનું છે. પછી હવે આપણે આનું ઢોકળીનું ઢાંકણું ઢાંકી દેવું અને પંદરથી વીસ મિનિટ લગી એને હરખા ચડવા દેવું. અને ઢોકળિયામાં આપણે વજન મૂકો ને એટલે આપણે જલ્દી બફાય. પંદરથી પંદરથી વીસ મિનિટ પછી આપણે જોઈ લેવું કે આપણા ઢોકળિયા હરખા બફાણા છે કે નથી બફાણા. ચાકુના મદદથી મેં જોયા તો ચાકુને લોટ નથી ચોટતો, એટલે આપણા ઢોકળિયા હરખા એકદમ પરફેક્ટ બફાવીને તૈયાર છે. હવે આપણે એને એક થાળીમાં લઈ લેવું.
એવી રીતે કપડાના મદદથી મેં બધા ઢોકળા થાળીમાં લઈ લીધા છે. આપણા બધા ઢોકળા બફાઈને તૈયાર છે. હવે એને પંદરથી વીસ મિનિટ લગી આપણે ઠરવા દેવાનું છે અને પછી એવા નાના નાના સાઇઝમાં આપણે એને કટ કરી લેવું. એવી રીતે જેટલા નાના કટ કરશું ને એટલા આપણો વઘાર સારો બેહે. અને જે હવે આપણે એનો વઘાર કરવાનો છે. વઘાર હાટુ એક તપેલીમાં તેલ, રાઈ, જીરું, વ્હાઈટ તલ, લીમડા, હિંગ, આનાથી આપણે વઘાર કરવાનો છે. આ બધી રાઈ, જીરું તેલમાં તતડી જાય પછી આપણે આમાં બટકા એડ કરવાના છે અને આ આપણા મુઠિયા ઢોકળા બનીને તૈયાર છે. એને હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમને ચમચી ફાવે તો ચમચીથી મદદથી અને એવી રીતે ફાવે તો એવી રીતે એને હરખી રીતે મિક્સ કરવાનું છે, એટલે વઘાર બધા ઢોકળામાં બેસી જાય. Thank you for watching.